આજના રોજ એ એચ ટી યુના police inspector N S Vasava સાહેબ તથા Vagra police sub inspector A K જાડેજાની સૂચના અને માર્ગદર્શન મુજબ vagra police સ્ટેશનની હદમાં આવેલા વહિયાલ ગામ પાસે શ્રી સરસ્વતી વિદ્યાલયમાં એ એચ ટી યુ દ્વારા એક અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. તેમાં શાળાના વિદ્યાર્થીઓ તથા આચાર્ય શ્રીમતી ધર્મિષ્ઠાબેન તથા વહિયાલ પ્રાથમિક શાળાના આચાર્ય નરેશભાઈ તથા શિક્ષકગણ અને ગામના સરપંચ શ્રી vagra તાલુકા પંચાયત પ્રમુખ ભૂપતસિંહ વાઘેલા, માજી ઉપપ્રમુખ ભટ્ટીભાઈ તથા તાલુકા સદસ્ય ઇરફાનભાઈ હાજર રહી બાળકોમાં અપહરણ, માનવ તસ્કરીના કેસો, બાળમજૂરી, લોભ લાલચથી દૂર રહેવું તથા એકતરફી પ્રેમમાં ફસાવું નહીં ને કોઈનું કેફી દ્રવ્ય ન લેવું, મોબાઈલથી તથા ઇન્સ્ટાગ્રામથી દૂર રહેવું તથા નાની ઉંમરમાં વાહન ન ચલાવવું વગેરે જેવી માહિતીઓ આપી હતી.
એટલે તમે તમારું મનોમંથન કરો, આગળ વધો. એના માટે હું કહેવા માટે આવ્યો છું. કોઈ પણ માણસ તમને કોઈ લોભામણી જાહેરાત આપે, કોઈ લોભ વસ્તુ આલે, એમાં લોભાશો નહીં. પાછો મેન મારા મુદ્દા પર આવી જશે. કોઈ પણ માણસ, હમણાં આ દીકરી છે એને હું આજે પચાસ રૂપિયા આપું, એ લઈ લે. બે દિવસ પછી પાછો એને સો રૂપિયા આપું, લઈ લે. પાંચ દિવસ પછી એને પાંચસો રૂપિયા આપું, એ લઈ લે. પછી હું કહું એ ત્યાં આવવાની જ છે. પછી હું એને એવું કહીશ કે આ પડીકી છે, વૈયાલથી લઈને vagra આ જગ્યાએ પર આપી દેજે, એટલે તું આપી દે, બે ત્રણ દિવસ તું આપી દેશે. પછી પાંચમા છઠ્ઠા દિવસે જયારે તું આપવા જાય ને ત્યાં સુધી અમારા રણજીતભાઈને ખબર પડી ગઈ હશે, એટલે તને એરેસ્ટ કરી લેશે. જે પડીકી ખોલશે એ પડીકીમાં ખબર પડશે કે એમાં શું છે, તેમાં ડ્રગ્સ છે, અને એ કેસમાં તું ફિટ થયા પછી કદી બહાર નહીં આવે. એટલે કોઈની લોભ લાલચમાં આવવું નહીં. અગર તો લોભ લાલચમાં તમારું અપહરણ કરી જશે, અને અપહરણ કરી ગયા પછી તમારી પાસે ન કરવાના કામ કરાવશે. જેથી કોઈની લોભ લાલચમાં આવવું નહીં. તમને કોઈ છોકરો કે છોકરી ખરાબ રસ્તે લઈ જવા માટે માંગતા હોય તો તમારા ટીચરને વાત કરો, ગામના સરપંચને વાત કરો, તમારા મા બાપ તમારા મા બાપ પાસે બિલકુલ શરમાશો નહીં. એમને બધું જ કહો ઘરે જઈને કે મારા આજે આ ટીચરે મારી સાથે આમ કર્યું, મારા આ છોકરાએ મારી સાથે આમ કર્યું, કે આ ગામના છોકરાએ મારી પાછળ આમ કર્યું. કે તમે જ્યાં સુધી તમારા મોઢામાંથી નહીં બોલો ને ત્યાં સુધી તમારું શોષણ થશે.